હલો, આપણો લાઈવ ક્લાસ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. ટૂંક સમયમાં જ આપણે કાવ્ય ભણીએ છીએ. તો કાવ્ય પાંચ, રાનમાં, એક સરસ મજાનું કાવ્ય આપણને અહીં આપેલું છે. રાન એટલે જંગલ, જંગલની વાત અહીં આપણને કરવામાં આવી છે. તો આ કાવ્ય છે તે એક જંગલની પ્રકૃતિની વાત છે. કાવ્ય વિશે આપણે આગળ ભણીએ એ પહેલા તમને એક વાત કરી દઉં કે આ વિડીયો જે છે એ તમને આ કવિ સાથે અમારી શાળાના બાળકોએ ચર્ચા કરેલી છે અને એ ચર્ચા જે કરેલી હતી એ ચર્ચા તમે આ વિડીયોના રૂપમાં જોઈ શકો છો. તો એ તમારે જોઈ લેવા. બે વિડીયો તમને અહીંયા ધોરણ સાતના જે ફોલ્ડર છે એમાંથી મળશે. તો હવે આપણે કાવ્ય ભણીએ. તો આ કાવ્ય છે રાન, ધ્રુવ ભટ્ટ. એમનો પરિચય જોઈએ. ધ્રુવ કુમાર પ્રબોધરાય ભટ્ટનો જન્મ ભાવગાળા ગામમાં થયો હતો. ભાવનગર જિલ્લાનું નિંગાળા ગામ, હવે હાલ તો એ બોટાદ જિલ્લામાં આવેલું છે, પણ ત્યાં એમનો જન્મ થયો હતો અને ત્યાંના તેઓ વતની હતા. તેઓ ઇજનેર તરીકે કાર્ય કરતા હતા. તે સેવાનિવૃત્ત જીવન ગાળે છે. સેવાનિવૃત્ત એટલે તો કે કારખાનામાં જ્યાં નોકરી કરતા હતા ત્યાંથી સેવાનિવૃત્ત કહી શકીએ. પણ આપણે આપણા સાહિત્યની દ્રષ્ટિએ જોઈએ તો એ હાલ પણ પ્રવૃત્ત છે. તેમના પુસ્તકો પર પિક્ચરો પણ બન્યા છે. હાલમાં જ ગુજરાતી પિક્ચર બનેલું રેવા, એ રેવા પિક્ચર તમે કદાચ જોયું હશે, બહુ પ્રસિદ્ધ થયું હતું. હાલ પણ બીજું એક પિક્ચર બની રહ્યું છે. એમના પુસ્તકો ફક્ત ગુજરાતીમાં લખાયા છે એવું નથી, પરંતુ ગુજરાતીમાંથી અંગ્રેજી ભાષાઓમાં પણ અનુવાદ થયેલા છે. આપણે જોઈએ, તેમણે કર્ણલોક, સમુદ્રાંતિકે, તત્વમસી, અત્રાપી, અકુપાર જેવી સુંદર સર્જકતા સભર નવલકથાઓ આપી છે. ખોવાયેલું નગર તેમનો કિશોર કથાનો સંગ્રહ છે.
શૃણવંતુ અને ગાય તેના ગીત નામના બે કાવ્ય સંગ્રહો પણ તેમણે આપ્યા છે. તેમની કૃતિઓના અંગ્રેજી, હિન્દી, મરાઠી તેમજ ઉડિયા ભાષાઓમાં અનુવાદ થયો છે. બાળ દોસ્તો, હમણાં તમને કીધું એમ અંગ્રેજીમાં અનુવાદ થયો છે એવું તમે તમને કીધું, પણ ફક્ત અંગ્રેજી જ નહીં, સાથે સાથે હિન્દી, મરાઠી અને ઉડિયા ભાષામાં પણ એમના પુસ્તકોનો પરિચય થયો છે, અનુવાદ થયો છે. કાવ્ય વિશે બે પંક્તિઓ આપી છે તે જોઈએ, બે લાઈન આપી છે તો જોઈએ. ચોમાસું આવશે તો આસપાસ કયા કયા ફેરફારો થશે તેવી વાત કલ્પનાઓની હારમાળાથી કવિ આપણને સમજાવે છે. ચોમાસાનો પ્રસાર રાનમાંથી મેદાનમાં, પછી મકાનમાં ને પાનમાં થતા થતા આપણા અંતર્મન સુધી થઈ જાય છે. બાળ દોસ્તો, આ કાવ્ય તો ભણવાનું હતું ચોમાસામાં, પણ અત્યારે હાલની પરિસ્થિતિને લીધે આપણે ચોમાસામાં નથી ભણી શક્યા. કશો વાંધો નહીં. હું અમારી શાળાની વાત કરું તો ગયા વર્ષનો જે વિડીયો મૂકેલો છે યુટ્યુબ ઉપર, અહીંયા તમને કાવ્યગાન કરે છે તે સાંભળવા મળશે. લેખક તો તો તેમને લાડલા નામથી આપણે ધ્રુવ દાદા તરીકે ઓળખીએ છીએ. એમની સાથે વાત કરતા હતા અને એ સમયે જ્યારે કાવ્યગાન કરતા હતા ત્યારે વરસાદ આવ્યો અને બાળકોને જે આનંદ આવેલો એ તો અહીંયા રજૂઆત ન કરી ન શકાય, કેટલો આનંદ બાળકોએ મેળવેલો હતો. તો એની વાત છે કે ચોમાસું ધીમે ધીમે કરતું જંગલમાંથી થતું થતું એ આપણા સુધી, ઘર સુધી, ગામ સુધી, શેરી સુધી અને છેલ્લે આપણા હૃદય સુધી પહોંચશે, એ વાત આમાં કરી છે. તો આપણે થોડોક કાવ્યગાનનો પણ પ્રયત્ન કરીએ. તો મારો રાગ એવો ગાવાના બહુ સારો નથી, પણ આપણે પ્રયત્ન કરીએ કાવ્યગાનનો. તો ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, વાડ પર સૂતેલી સગળી લાશ હવે નીતરતી થાશે મેદાનમાં, નીતરતી થાશે મેદાનમાં. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. ઊંચેથી આર પાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠું, ઉતરશે ધોધમાર હેઠું. ભીંજાતા વાયરાવ વહેશે સંદેશા કે ચોમાસું ધાર ધાર બેઠું, ચોમાસું ધાર ધાર બેઠું. કાલ સુધી રહેતા તા આપણે ને કાલથી તો વાછંટો રહેશે મકાનમાં, વાછંટો રહેશે મકાનમાં. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. આપણને થાય એવું, વાદળને થાય એવું, ઝરણાને થાય એવું ઘાસને, ઝરણાને થાય એવું ઘાસને. એવી ઘટનામાં જે ડુંગરને થાય થાય, નેવેથી દળદળતા ગામને, નેવેથી દળદળતા ગામને. તમને એ થાય ચાલ ટહુકો થઈ જાઉં અને ઝાડ તણે ગહેકુરે પાનમાં, ઝાડ તળે ગહેકુરે પાનમાં. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. બહુ સરસ મજાનું કાવ્ય છે બાળ દોસ્તો. આપણે કાવ્ય ગાયું, તમે પણ ગાવાનો પ્રયત્ન કરશો, બહુ આનંદ આવશે, તમે એકદમ આનંદમાં આવી જશો. હવે પંક્તિઓ વિશે થોડી ચર્ચા કરીએ. પહેલી પંક્તિમાં કહે છે, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. ચોમાસું ક્યાંક રાનમાં એટલે કે જંગલમાં કંઈક ગાજે છે. વાડ પર સૂતેલી સઘળી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં. વાડ પર સૂતેલી સઘળી લીલાશ. બાળ દોસ્તો, લીલાશ, લીલાશ એટલે લીલોતરી. લીલોતરી ક્યાં છે? તો કે વાડ પર. વાડી, ખેતર, સીમ, જ્યાં વાડ બનાવેલી છે તે લીલી હોય છે. હવે લીલાશ નીચે ઉતરશે, મેદાનમાં ઉતરશે. આ લીલાશ એટલે તો કે લીલોતરી, ઝાડપાન. આપણે જાણીએ છીએ કે જેવો વરસાદ આવે તેવો વરસાદમાં તરત જ લીલોતરી બધી બાજુ નીકળી પડે, આપણી આંખોને ઠંડક મળે, આનંદ આવે એવી લીલોતરીઓ હવે ધીમે ધીમે ફેલાતી જાય છે. એટલે કે છે કે વાડ પરથી ધીમે ધીમે લીલાશ નીચે ઉતરતી થાય છે અને આનંદમાં આવી જાય છીએ આપણે. એટલે છે ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં.
આગળની પંક્તિ બીજો ભાગ જોઈએ કે ઊંચેથી આર પાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠું, ઉતરશે ધોધમાર હેઠું. કે ઊંચેથી આર પાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર. સરકતું આકાશ. બાળ દોસ્તો, આકાશ થોડું સરકે? અહીંયા કવિ તો આકાશને સરકવાની વાત કરે છે. તો આકાશ નથી સરકતું તો શું સરકતું હશે? ચોમાસામાં શું દેખાય આકાશમાં? વાદળો. તો આ સરસ મજાના વાદળો છે. આમ તો કાળા ડિબાંગ વાદળો છે, આકાશમાં સરકતા હોય છે અને જોઈને જ આપણને આનંદ આવી જાય કે એ હમણાં આવવાનો વરસાદ, તૂટી પડવાનો. એટલે કે છે કે ઊંચેથી આર પાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠું. ધીમો ધીમો વરસાદ નથી ગમતો અમને, અમને તો વાંચનટોમાં નથી મજા આવતી એમ કે છે. અમે તો હેલીના જણ છીએ. બીજા એક કવિ કહે છે ને કે અમે તો હેલીના જણ છીએ. એમ કે છે કે ધોધમાર વરસાદ આવી જાય, બહુ મજા આવશે અમને. ઊંચેથી સરતું આકાશ, સરકતું આકાશ વાદળાને કહે છે કે તમે નીચે આવી જાઓ. પછી કહે છે ભીંજાતા વાયરાઓ વહેશે સંદેશા કે ચોમાસું ધાર ધાર બેઠું, ચોમાસું ધાર ધાર બેઠું. શું કે છે અહીંયા આપણને કે ભીંજાતા વાયરાઓ, કે વાયરાઓ ભીંજાય. વાયરાઓ એટલે કે પવન, ભીંજાયેલો પવન. તમને અનુભવ થયો છે કે વરસાદ આવવાનો હોય પેલા પવન આવે અને પવન એકદમ સરસ મજાનો આમ ભીંજાયેલો પવન હોય ને, તેની સુગંધ આપણને ગમે, એમ કે એની ખુશ્બુ આપણે કહીએ છીએ, સુગંધ કહીએ છીએ, ફોરમ કહીએ છીએ, કે આપણને બહુ ગમે છે. એટલે કહે છે કે ભીંજાતા વાયરાઓ વહેશે સંદેશા કે ચોમાસું ધાર ધાર બેઠું. ધીમું નથી બેઠું ભાઈ, ચોમાસું ધાર ધાર બેઠું છે, તૂટી પડવાનું છે હો ભાઈ ચોમાસું, જેવું તેવું ચોમાસું નથી. એટલે કહે છે કે આ વાયરાઓ પવન જે વહે છે એ સંદેશા લઈને આવે છે આપણી માટે કે ભાઈ ચોમાસું બેસી ગયું છે. કારણ કે વરસાદ માટે અહીંયા કવિ એવું કહે છે કે વરસાદ જંગલમાંથી ધીમે ધીમે ગામ તરફ આવી રહ્યો છે. દરિયાઓ ઉપરથી પસાર થઈ અને જે વાદળો બને છે તેમાંથી એ વાદળો કાળા ડિબાંગ ઘેરેલા વાદળો ગામ તરફ વહીને આવે છે, જંગલ તરફથી ને. એટલે કહે છે કે ચોમાસું ધાર ધાર બેઠું. આગળની પંક્તિઓ તો બહુ સારી કહે છે, ચોમાસાનો આમ રાજ આવી ગયું હોય, ચોમાસાનો જ વટ પડતો હોય એવી પંક્તિઓ આપણને આપી છે કે કાલ સુધી રહેતા હતા આપણને કાલથી તો વાછંટો રહેશે મકાનમાં, વાછંટો રહેશે મકાનમાં. કાલ સુધી કોણ રહેતા હતા? આપણે મકાનમાં રહેતા હતા. ગઈકાલ સુધી મકાન આપણું હતું અને કાલથી તો વાછંટો રહેશે મકાનમાં. મકાનની અંદર વાછટ આવતી હશે, તમે અનુભવી હશે કે બારી બારણા ઉઘાડા હોય તો વાછટ આવતી હોય છે. તો એમ કે છે કે વાછટો રહેશે મકાનમાં, આપણે નથી રહેતા મકાન. તો આ વાછટોની વાત કરી છે. વાછટો મકાનમાં રહે છે તો ક્યારથી રહેશે વાછટો? કાલથી. આજનો દિવસ તો આપણો બંનેનો છે મકાનમાં રહેવાનો. ચાલો આપણે બંને મકાનમાં રહેવાનો આનંદ માણી લઈએ, સાથે રહીએ મકાનમાં. એમ કે છે કે મકાનની અંદર ગઈકાલ સુધી આપણે હતા અને આવતીકાલથી તો વાછટો મકાનમાં રહેવા આવી જશે. હાલો આજે આપણે એની સાથે આનંદ માણી લઈએ. એમ કે છે ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. આગળની પંક્તિઓ જોઈએ. આપણને થાય એવું, વાદળને થાય એવું, ઝરણાને થાય એવું ઘાસને, ઝરણાને થાય એવું ઘાસને. આપણને થાય એવું, વાદળને થાય એવું, ઝરણાને થાય એવું ઘાસને. આવી ઘટનામાં જે ડુંગરને થાય થાય નેવેથી દળદળતા ગામને. આપણને થાય એવું, વાદળને થાય એવું, ઝરણાને થાય એવું ઘાસને. આવી ઘટનામાં જે ડુંગરને થાય થાય નેવેથી દળદળતા ગામ. મન થઈ જાય, મન પ્રફુલ્લિત થઈ જાય એની વાત છે કે આપણને મન થાય એવું કોને મન થાય? વાદળને મન થાય એવું ઝરણાનું પણ હૃદય આમ ઉલ્લાસમાં આવી જાય અને ઘાસનું પણ મન ઉલ્લાસમાં આવી ગયું હોય. કે છે કે આવી ઘટનામાં જે ડુંગરને થાય થાય નેવેથી દળદળતા ગામને. આવી ઘટનામાં આપણું મન પણ પ્રફુલ્લિત થઈ ગયું હોય, વાદળ પણ પ્રફુલ્લિત થઈને વરસી પડ્યા હોય, આમ કે વરસી જવું છે.
મન મૂકીને. એવું જ ઝરણાને થાય કે મન મૂકીને વહી લેવું છે, પછી તો વહેવાનો આપણને કાંઈ સમય મળશે નહીં. એમ કે છે કે ડુંગરને થાય, આવી ઘટનામાં ડુંગરને થાય, ડુંગરને એમ થાય કે ઝરણા એમને ક્યાંથી વહે ભાઈ, હું મદદ કરું ચાલો એને. એટલે કે છે ડુંગરને થાય એવું નેવેથી દળદળતા ગામને, નેવેથી દળદળતા ગામને. ગામ દળે છે, ગામ દળે છે નેવેથી, ગામ થોડું દળે છે કઈ. નેવે એટલે કે આજે નળિયાનો આગળનો ભાગ છે ને નેવું કહેવાય છે, નેવાના પાણી આપણે કહીએ ને, તો નેવેથી દળદળતા ગામને, આખા ગામના નેવા છે ત્યાંથી ચુએ છે પાણી, પાણી નીચું આવે છે અને આમ આખા ગામનું પાણી એક જગ્યાએ ભેગું થાય છે. એટલે લેખક કવિ અહીંયા કહે છે કે નેવેથી દળદળતા ગામને. આગળની પંક્તિઓ જોઈ. તમને એ થાય ચાલ ટહુકો થઈ જાવ અને ઝાડ તળે ગહેકું રે પાનમાં, ઝાડ તળે ગહેકું રે પાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. એટલે કે છે કે તમને એ થાય ચાલ ટહુકો થઈ જાવ અને ઝાડ તળે ગહેકું રે પાનમાં. જો આ મોરલો છે ગહેકી ઉઠ્યો છે ઝાડ તળે, આ મોર જેમ ગહેકી ઉઠે એમ આપણને મન થાય, કિલ્લોલ કરી બેસીએ, ચિચિયારીઓ કરી બેસીએ, બાળક થઈ જવાનું મન થાય. એટલે કે છે તમને એ થાય જાલ ટહુકો થઈ જાવ અને ઝાડ તળે ગહેકું રે પાનમાં, ઝાડની તળે પાનમાં ગહેકી ઉઠી. કે છે ચોમાસું ગાજે છે રાનમાં, ક્યાંક ચોમાસું રાનમાં ગાજે છે, આવવાની તૈયારી છે. ચાલો, ગઈકાલ સુધી તો આપણે મકાનમાં રહેતા હતા, આવતીકાલથી તો વાછટો રહેશે મકાનમાં, આપણે તૈયારી કરી લઈએ હવે, એવી વાત કરે છે. તો આ એક બહુ આનંદિત કરી મૂકે, પ્રફુલ્લિત કરી મૂકે એવું કાવ્ય આપણને આપ્યું છે ધ્રુવ દાદાએ. તો ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, વાડ પર સૂતેલી સઘળી લીલાશ હવે નીતરતી થશે મેદાનમાં. વાડ ઉપર જે લીલાશ છે તે હવે વાડ ઉપર જ નહીં રહે, પણ આખી ધરતીએ લીલી ચાદર ઓઢી હોય એમ એની લીલાશ બધે નીતરી ઉતરશે અને મેદાન આખા લીલાછમ થઈ જશે.
એ ઊંચેથી આર પાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠું. ઉપર આકાશમાં જે વાદળો સરકી રહ્યા છે, કાળા ડિબાંગ વાદળો છે, તે હવે ધીમે ધીમે કરતા નીચે ઉતરશે અને એકદમ વરસાદ ધીમો નહીં પણ ધોધમાર હેઠો ઉતરશે અને મજા લાવી દેશે આપણને બાળકોને. જો બાળક એક હોડી લઈને રમે છે, બીજા ફરવા નીકળ્યા છે. આપણને પણ આવું ગમે ખરું, વરસાદમાં નાવું ગમે, છબછબિયા કરવા ગમે, ઠેકડા મારવા ગમે. કે છે ભીંજાતા વાયરાઓ વહેશે સંદેશા કે ચોમાસું ધાર ધાર બેઠું. ચોમાસું ધીમું નહીં, ધાર ધાર બેઠું. ભીંજાતા વાયરાઓ, પવન, ભીંજાયેલો પવન આવશે, ભેજ વાળો પવન આવશે, વાછટ વાળો પવન આવશે, એની સોડમ, સુગંધ, ખુશ્બુ બધે પ્રસરી ગઈ હોય, બધે ફેલાઈ ગઈ હોય. આપણને પણ મન પ્રફુલ્લિત કરી દે, આનંદિત કરી દે. એટલે કે છે કાલ સુધી રહેતા હતા આપણને કાલથી તો વાછંટો રહેશે મકાનમાં. મકાનમાં કોણ રહેશે? વાછટો રહેશે. વાછટો બધી મકાનમાં આવી જશે આવતીકાલથી રહેવા. એટલે આપણે ચાલો આપણે હવે નીકળી પડીએ, એની સાથે રહેવા વયા જઈએ એમ કે છે. આજે એક દિવસ છે એની સાથે રહેવાનો. ગઈકાલ સુધી આપણે રહેતા હતા અને આવતીકાલથી તો વાછટો રહેશે. આજનો દિવસ આપણે તેની સાથે રહી લઈએ એમ કે છે. આગળની પંક્તિઓમાં આનંદની વાત કહે છે. આપણને થાય એવું, વાદળને થાય એવું, ઝરણાને થાય એવું, ઘાસને. આવી ઘટનામાં જે ડુંગરને થાય થાય નેવેથી દળદળતા ગામ. આપણને મન થાય, વાદળને મન થાય, ઝરણાને મન થાય, ઘાસને મન થાય, બધા પ્રફુલ્લિત થઈ જાય, ડુંગર પણ પ્રફુલ્લિત થઈ જાય, આનંદિત થઈ જાય, કારણ કે લીલી ચાદર ઓઢી લે છે. એટલે કહે છે કે નેવેથી દળદળતા ગામને, ગામ જે નેવેથી દળદળતું વહે છે, ગામ તો નથી વહેતું, પણ કોણ વહે છે? પાણી. આખા ગામનું પાણી આવે છે. એટલે કે છે નેવેથી દળદળતા ગામને. એટલે કે છે કે ડુંગરને થાય થાય નેવેથી દળદળતા હું કો થઈ જાવ અને ઝાડ તળે ગહેકું રે પાન. ચાલો ઝાડ તળે પાનમાં ગહેકી જાવ, આનંદ કરું. એવી વાત આપણને અહીંયા પાઠની કાવ્યની અંદર આપણને કહેવા માંગે છે. આગળ શબ્દો આપ્યા છે બાળ દોસ્તો, આ શબ્દો તમારે લખી લેવાના છે તમારી પાતી બુકમાં.
અભ્યાસના પ્રશ્નો આપ્યા છે તે જોઈએ. આકાશ હવે ઉતરશે એ શબ્દનો અર્થ એ કે આકાશ નીચું દેખાશે, વરસાદ વરસશે, દિવસ આથમશે કે ધરતી આકાશ મળશે? શું થશે? તો વરસાદ વરસશે છે એ જવાબમાં. બીજું છે, વાછટની શી અસર થશે? વાછટની શું અસર થાય છે? તો પાકને પાણી મળશે, દરિયો છલકાશે, ધાબા પરથી પાણીઓ પડવા લાગશે કે વસ્તુઓ ભીંજાશે? વસ્તુઓ ભીંજાશે. વરસાદ સાથે અત્યંત નજીક ચકલીને કે ગામને? કોને છે? હા, મોરને. આગળના જોઈએ. લીલાશ કોના આવવાથી મેદાનમાં આવશે? વરસાદના, મોરના, વાયરાના કે વરસાદના? ક અને ઘ બંને વરસાદના લખ્યું છે, તો આપણે બેમાંથી કોઈ પણ એક ઉપર કરી શકીએ. ક લખો કે ઘ લખો, બંને જવાબ તમારા સાચા. લીલાશ ક્યાં સૂતી છે? તો લીલાશ વાડ પર સૂતી છે. ધોધમાર વરસાદમાં આપણી સાથે કોણ કોણ રહેશે? ધોધમાર વરસાદમાં આપણી સાથે કોણ રહેશે? કે વાછંટો આપણી સાથે રહેશે. વરસતા વરસાદમાં કોને કોને ઝાડ તળે ગહેકવાનું મન થાય છે? કે આપણને મન થાય અને મોરને મન થાય, પક્ષીઓને મન થાય. વાત અહીંયા કરે છે. રાનમાં કાવ્યના કવિનું નામ શું છે? ધ્રુવ ભટ્ટ. સ્વાધ્યાયના પ્રશ્નો છે બાળ દોસ્તો, આ તમારે જાતે લખવાના છે, આપણે જોઈ લઈએ. વરસાદમાં ભીંજાવાનો અનુભવ તમારા શબ્દોમાં લખો. તમને વરસાદમાં ભીંજાવામાં મજા આવે છે, નથી મજા આવતી, ગારો થાય છે, શું થાય છે? તમારે તમારો અનુભવ આની અંદર લખવાનો છે. ચોમાસામાં તમારી આસપાસ કયા કયા ફેરફારો જોવા મળે છે? શું શું ફેરફારો જોવા મળે છે ચોમાસામાં, એ તમારે લખવાનું છે.
મોટે ભાગે ચોમાસામાં કયા કયા પક્ષી પ્રાણીઓના અવાજ સાંભળવા મળે છે? તમને જે જે પક્ષીઓ અને પ્રાણીઓના અવાજ સાંભળવા મળે તેના તમારે લખવાના છે. તમારા ગામમાં વરસાદ પડ્યો છે, તમારા મિત્રના ગામમાં વરસાદ પડ્યો નથી. તમારા મિત્રને ફોન કરી બંને વચ્ચે કેવા સંવાદો થાય તે લખો. શું શું વાત થશે વરસાદ વિશે બંને વિશે એ તમારે લખવાનું. તેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખવાના છે. રાન, વાદળ, પાન, સંદેશો, ડુંગર અને આકાશ. ચાલો દોસ્તો, આના જવાબ ગોતવાનો પ્રયત્ન કરજો. જો જવાબ ન મળે તો અહીંયા નીચે કોમેન્ટમાં એક સાઇટનું નામ લખેલું છે, અત્યારે લખું છું, તો એ જે લખ્યું છે ત્યાંથી તમને આવતીકાલેના જવાબ મળશે. અત્યારે હું આના જવાબ કહેવાનો નથી. આજના દિવસમાં તમારાના જવાબ ગોતવાનો પ્રયત્ન કરવાના છે. જાતે પ્રયત્ન કરવાનો છે બાળ દોસ્તો. રાન, વાદળ, પાન, સંદેશો, ડુંગર અને આકાશ. આની પરથી તમારે એના સમાનાર્થી શબ્દો છે એ તમારે લખવાના. સૂચવ્યા મુજબ કરો. વાડ પરની લીલાશ હવે મેદાનમાં આવશે. પલળેલો પવન આપણને ચોમાસું બેસવાનો સંદેશો આપશે. હાલ સુધી આપણે એકલા જ મકાનમાં રહેતા હતા, તેમાં હવેથી માછટ પણ રહેવા લાગશે. તો બાળ દોસ્તો, તમારે આ ત્રણેય વાક્યો છે એ ત્રણેય વાક્યોનું શું કરવાનું છે? આ ત્રણેય વાક્યો જેવા વાક્યો કાવ્યમાં આવ્યા છે, સમાન અર્થવાળી પંક્તિઓ ગોતીને લખવાનો પ્રયત્ન કરવાનો છે. તો જવાબ ન મળે તો આ કીધું એમ જે તમને કીધું છે એમાંથી તમને જવાબ મળી રહેશે. આ કાવ્યમાં આવતા વાદળ શબ્દમાંથી નીચેના જેવા શબ્દો બને છે. વા, વાદ, વાળ, દળ, દવા. આવો બીજો શબ્દ છે મકાન. આ શબ્દ પરથી બનતા શબ્દો લખો અને તે દરેક શબ્દોને કક્કાવારીના ક્રમમાં ગોઠવો. પહેલા તો શબ્દો બનાવવાના છે. મકાન, તો કાન બને ને, મન, કામ. તો આવા શબ્દો તમારે બનાવવાના છે અને શબ્દો ગોત્યા પછી એને કક્કાવારીના ક્રમમાં ગોઠવવાના છે. આપણે કક્કાવારી પ્રમાણે શબ્દો ગોઠવતા આગળ શીખી ગયા છીએ, તો એ પ્રમાણે ગોઠવવાના. આ શબ્દો ગોઠવાઈ જાય તેના પરથી વાક્યો બનાવવાના. તો આ આપણો આજનો પાઠ છે, આપણો કાવ્ય છે રાનમાં. અપેક્ષા છે કે કાવ્ય તમને સમજાણું છે. ધ્રુવ દાદાએ તમને બહુ સારી રીતના કાવ્ય આપ્યું છે, બહુ સારું એવું કાવ્ય આપ્યું છે. અને પહેલા કીધું તેમ આ જે કાવ્ય છે, અમે શાળામાંથી શાળાના બાળકોએ કવિ સાથે જે ચર્ચા કરી હતી પાઠ કાવ્ય વિશે, તો એ ચર્ચા જે કરી હતી તેનો વિડીયો અમે બનાવ્યો છે, તે પણ તમને અહીંયા ધોરણ સાતના વિડીયો જે છે એમાંથી મળી રહેશે. અને કાવ્યગાનનો વિડીયો પણ મળી રહેશે તમને એમાં. તો કાવ્યગાન કરતા શીખી લેવાનું છે અને સાથે સાથે આના પ્રશ્નોત્તરી છે એ પણ જોઈ લેવાની છે. આના જે બે પ્રશ્નો બાકી રાખ્યા છે જોવાના, તમને કીધું છે કે જાતે ગોતવાના છે સમાનાર્થી શબ્દોવાળા, અને આ જે ગોઠવવાના છે મકાન ઉપરથી બનાવવાના છે તે બીજા પ્રશ્નો જે છે, આ પ્રશ્ન છે કાવ્ય પંક્તિઓના અર્થવાળી, તો આના જવાબો તમને એકાદ દિવસમાં મળી જશે. તમને જે સાઇટ આપી છે ત્યાંથી એને આ જવાબો મળી જશે. એ જવાબો ત્યાંથી ગોતી ને લખી લેવાના છે. બાળ દોસ્તો, આજે આપણે અહીંયા સુધી રાખીએ. હવે થોડાક જ દિવસમાં, બે પાંચ દિવસની અંદર જ આની ટેસ્ટ પણ બનાવીને મૂકવામાં આવશે. એ ટેસ્ટ પણ કીધું એમ Joshi Malay thirty one dot blogspot dot com જે છે તેના પર જ મૂકવામાં આવશે, તો ત્યાંથી તમે એ પણ મેળવી લેશો. હાલ આજે વિડીયો જોઈ રહ્યા છો તમે, સાઈડમાં સબસ્ક્રાઈબ લખેલું લાલ કલરમાં દેખાશે નીચે જમણી બાજુ, ત્યાં ક્લિક કરો જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો. એટલે આવા નવા વિડીયો જ્યારે મૂકવામાં આવે, નવા લાઈવ જ્યારે વિડીયો તમારા ધોરણના મૂકવામાં આવે તો તમને સીધી ખબર મળી રહે. ઘણી વખત એવું બને કે વિડીયોના મેસેજ તમને કોઈ તમારા સાહેબ આપતા હોય પણ દર વખતે તમારી સુધી ન પહોંચે, તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી હોય.